ડીસામાં રાજકીય આગેવાનો હવે માથાભારે થવા માંડ્યા છે અને બેફામ દબાણ આચરી રહ્યા છે, જેને પગલે સ્થાનિકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. ત્યારે આ માથાભારે તત્વોથી ત્રાસી ગયેલા લોકો આજે ડીસા નગરપાલિકામાં શ્રીનાથ સોસાયટીમાં આચરવામાં આવેલા દબાણો દૂર કરવાની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ડીસામાં અસામાજિક તત્વોનો જેટલો ત્રાસ છે તેટલો ત્રાસ હવે રાજકીય આગેવાનો પણ આપી રહ્યા છે. અત્યારે ડીસા નગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા માટે આવેલી આ મહિલાઓની રજૂઆત પણ રાજકીય આગેવાનોની દાદાગીરીને દર્શાવે છે. શહેરમાં આવેલી શ્રીનાથ સોસાયટીમાં રહેતા કેટલાક રાજકીય આગેવાનો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ આચરવામાં આવ્યું છે અને તેના લીધે આખી સોસાયટીના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ દબાણ હટાવવા માટે સ્થાનિકો દ્વારા ડીસા નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ વગદાર આગેવાનો દૂર કરવામાં ડીસા નગરપાલિકા દ્વારા પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ વિસ્તારમાં શાળા પણ આવેલી છે અને શાળામાં અભ્યાસ કરવા આવતા બાળકોને પણ દબાણોના કારણે અહીંથી પસાર થવું મુશ્કેલીઓ પડી રહી છે. આ ઉપરાંત આ વગદાર રાજકીય આગેવાનો દ્વારા દબાણો આચરી દેવામાં આવતા નવીન બોરનું કામકાજ પણ અટકી ગયું છે. આ માથાભારે દબાણદારોએ સોસાયટીના કોમન પ્લોટમાં પણ દબાણ આચર્યું હોવાના આરોપ મહિલાઓ લગાવી રહી છે. ત્યારે આ ડીસા નગરપાલિકા દ્વારા શ્રીનાથ સોસાયટીમાં દબાણની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી રજૂઆત સાથે શ્રીનાથ સોસાયટીની મહિલાઓ પાલિકા કચેરી ખાતે પહોંચી ગઈ હતી. પાલિકા કચેરીમાં રજૂઆત કર્યા બાદ સ્થાનિકો નાયબ કલેક્ટર સમક્ષ પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને આ વિસ્તારમાં આચરવામાં આવેલા દબાણો હટાવવા માટે માંગ કરી હતી.
અમે એના માટે કે અરજી કરવા માટે આવ્યા હતા, દબાણ છે અમારે ત્યાં. તો કેટલી વખત અમે અરજી કરી પણ કોઈ નિકાલ આવ્યો નથી. વારંવાર અમારે ઘડી ઘડી હેરાન થવું પડે છે અને છોકરા બી હેરાન તકલીફ થાય છે. અને કોમન પ્લોટ તમે જુઓ આવીને કે કેવો પડ્યો છે અને વારે ઘડીએ અને માથા ભારી પેલા રહે છે, એ દરવાજા પણ લોક કરી દે છે. અમારે કરવાનું શું? કેટલી વખત અમે આવ્યા પણ કોઈ રજૂઆત કરી કેટલી વખત, પણ કોઈ આ કાર્ય એનું કોઈ નિવારણ આવ્યું નથી. અમે અમારે કરવાનું શું સાહેબ?
અમે નગરપાલિકામાં રજૂઆત કરવા આવેલા છીએ કે અમારા સોસાયટીમાં જે રસ્તા ઉપર દબાણ થયેલું છે અને રસ્તાને દરવાજો મારી લોક કરી લેલો છે, જે અમારે અવર જવરમાં સોસાયટીવાળાને બહુ ખૂબ તકલીફ પડે છે, છોકરાને સ્કૂલ જવામાં તકલીફ પડે છે. ક્યારેક ક્યારેક રોડ રસ્તો બનતા હોય ત્યારે અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે. એટલે અમે નગરપાલિકામાં વારંવાર અરજી કરવા છતાંય કોઈ એમનું ધ્યાન દોરતા નથી અને અમારે આ સોસાયટીવાળાને આને તકલીફનું ખૂબ હેરાન થવું પડે છે તકલીફથી. એટલે અમે સાહેબને નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ કે આ વહેલી તકે અમને આનું નિરાકરણ લાવે છે.